પાંચ દાયકાથી આરોગ્ય સેવાનો કચ્છના બિદડા ખાતે અવિરત ચાલતો મહાયજ્ઞ. બિદડા સર્વોદય ટ્રસ્ટના બાવનમાં મેડિકલ, સર્જિકલ કેમ્પનો ભવ્ય પ્રારંભ કરાયો. મેડિકલ, સર્જિકલ કેમ્પમાં સાત પોઈન્ટ તેતાલીસ કરોડનું દાન અર્પણ જાહેર કરાયું. કચ્છ જિલ્લામાં છેલ્લા પાંચ દાયકાથી વધુ સમયથી આરોગ્ય સેવાના યજ્ઞ દ્વારા બિદડા સર્વોદય ટ્રસ્ટે ફરી એકવાર માનવ સેવાની અનોખી મિસાલ સ્થાપી છે. બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત K.M. Patel આરોગ્યધામ ખાતે બાવનમાં મેડિકલ અને સર્જિકલ કેમ્પનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ અવસરે ટ્રસ્ટ દ્વારા ભવિષ્યમાં બિદડાને સહિયારા પ્રયાસોથી વેલનેસ વિલેજ તરીકે વિકસાવવાની નેમ વ્યક્ત કરવામાં આવી હતી. કેમ્પના પ્રારંભ સમારંભમાં માંડવીના ધારાસભ્ય અને પ્રદેશ ભાજપ મહામંત્રી અનિરુદ્ધ દવે, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, મુખ્યદાતા ડોક્ટર કિશોર વોરા તથા બીનાબેન વોરા, બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડા, સૌરાષ્ટ્ર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી હાર્દિકભાઈ મામણિયા, જૈના વાઇસ ચેરમેન ડોક્ટર જયેશ શાહ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત રિબિન કાપી તથા સ્વ બચુભાઈ રાંભિયાની તસવીર સમક્ષ દીપ પ્રાગટ્ય અને ભાવવંદનાથી કરવામાં આવી હતી. આ પ્રસંગે દિનેશ મુનિ મહારાજ સાહેબ તથા અન્ય સાધુ સાધ્વીજી ભગવંતોએ માંગલિક પાઠ ફરમાવી કેમ્પનું મંગલાચરણ કરાવ્યું હતું. સમારંભ દરમિયાન બિદડા સર્વોદય ટ્રસ્ટની આરોગ્ય, પ્રાકૃતિક ચિકિત્સા અને માનવ સેવાની પ્રવૃત્તિઓમાં સહયોગ આપનાર દાતાઓના યોગદાનને બિરદાવવામાં આવ્યું હતું. ખાસ કરીને બિદડા ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન દ્વારા રૂપિયા સાત પોઈન્ટ તેતાલીસ કરોડનું દાન અર્પણ કરવામાં આવતા સમગ્ર કાર્યક્રમ ગૌરવભર્યો બની ગયો હતો. આ મેડિકલ અને સર્જિકલ કેમ્પ દ્વારા કચ્છ સહિત આસપાસના વિસ્તારોના હજારો જરૂરતમંદ દર્દીઓને ગુણવત્તાયુક્ત અને નિઃશુલ્ક આરોગ્ય સેવાનો લાભ મળશે. ત્યારે બિદડા સર્વોદય ટ્રસ્ટ ફરી એકવાર માનવ સેવા એ જ મહાન સેવાના સૂત્રને સાર્થક કરી રહ્યું છે. અહેવાલ પ્રતિનિધિ સુનીલ મોતા, માંડવી દ્વારા.
બિદડા સર્વોદય ટ્રસ્ટ દ્વારા આ બાવનમો આરોગ્ય કેમ્પ યોજાઈ રહ્યો છે. આજે આ કેમ્પની અંદર વિવિધતાઓ પણ છે, સાથે સાથે અનેક પ્રકારના દાતાઓના દાનથી જે ટ્વેન્ટી ફોર બાય સેવન ઉપયોગમાં આવે એવા એમઆરઆઈના મશીન, આઈસીયુઝ એવા સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર્સો જે અહીંયા પણ છે. ઉપરાંતમાં હું ખાસ અભિનંદન જૈન સમાજના એ શ્રેષ્ઠીઓને અને દાતાઓને આપું છું અને એવા ડૉક્ટરોને કે જે વિદેશોની અંદર પોતે શ્રેષ્ઠ ડૉક્ટરો છે.
અને આ જે ક્રિસમસનું વેકેશન પડે છે, એ વેકેશન દરમિયાન એ જૈન સમાજના ડૉક્ટરો, સ્પેશિયાલિસ્ટો એ અહીંયા બિદડામાં આવીને પોતાની સેવા ગરીબ લોકોને આપે છે. એ અનેક પ્રકારના રોગો હોય છે. એ પણ એક મોટી વાત છે કે આ કચ્છના લોકોના જીન્સમાં, જૈન સમાજના લોકોના જીન્સમાં હંમેશા પોતાના માદરે વતન પ્રત્યે પ્રેમ રહેલો છે અને માદરે વતન પ્રત્યે જ્યારે પ્રેમ રહેલો છે ત્યારે એ માદરે વતનના પ્રેમને હું ખૂબ ખૂબ વંદના સાથે અભિવંદના આપ કરું છું કે આ પ્રકારે ચાલી રહ્યું છે. દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા બે હજાર ચૌદ પછી પ્રધાનમંત્રી આયુષ્માન ભારતના જે કાર્ડ બનાવવામાં આવ્યા ત્યારથી ગરીબ લોકોની ઘણી બધી સમસ્યાઓ હલ થઈ છે અને એના કારણે સારામાં સારી હોસ્પિટલોમાં એને ટ્રીટમેન્ટો પણ મળતી હોય છે. એ ઉપરાંત પણ બિદડા સર્વોદય પોતે એક વર્ષોથી પોતાની એક શાખ એક ઊભી કરેલી છે. એટલે આજ પણ દાખલા તરીકે જયા રિહેબ સેન્ટરની અંદર પેરાપ્લેજિક, પ્લેજિક જે કંઈ દર્દીઓ છે એ અહીંયા આવીને જયા રિહેબ સેન્ટરનો ઉપયોગ કરે છે અને જે સાવ ખુરશીમાં હોય કે પથારીમાં હોય એવો ચાલીને પોતાના ઘરે જાય છે, એ સ્થિતિએ અહીંયા એમની સગવડ સેવા કરવામાં આવતી હોય છે. એટલે અને એ દાતાઓના સહયોગથી આ ઊભા થયેલા બધા સંકુલો અને સર્વ ડૉક્ટરો, અહીંયા જે સારા ડૉક્ટરો જે સમર્પિત ભાવથી દર્દી દરિદ્ર નારાયણની એ સેવા કરે છે એની અનુમોદના છે અને આ કેમ્પને ખુલ્લો મૂક્યો એની હું શુભેચ્છા આપું છું કે અનેક લોકોને અહીંયાથી લાભ થશે. જૈન સમાજના અને આપણા કચ્છના લોકોનું હંમેશા પોતાના માદરે વતન પ્રત્યે પ્રેમ રહ્યો છે અને સમર્પિત ભાવથી કે કે પટેલ જ્યારે હતા ત્યારે તે પછી એ કિલ્લાને આગળ વધારીને સ્વર્ગીય બચુભાઈ રાંભિયા ખૂબ મોટો કર્યો અને બચુભાઈ રાંભિયાનું યોગદાન ખૂબ મોટી ઉંમરે સુધી પોતે સાધન સંપન્ન હોવા છતાં પોતાનું બધું છોડીને સમાજને, ગરીબ લોકોને ઉપયોગી થાય એના માટે બચુભાઈએ આ સંકુલને બહુ મોટું કર્યું, ગરીબ લોકોની સેવા માટે મૂક્યું. અને હવે એના જ પગલે પગલે વિજયભાઈ છેડા આજે મોટી ઉંમરે, નેવ્યાસી ઉંમરે પણ સેવા કરી રહ્યા છે. બચુભાઈના દીકરાઓ શરદભાઈ, હેમંતભાઈ, અન્ય સૌ ટ્રસ્ટીઓ પણ સાથે રહીને આ સેવાના કામમાં સતત જોડાયેલા છે.
આજે ગૌરવ સાથે કહી શકાય કે બિદડા સર્વોદય કેમ્પ, બાવનમો મેગા મેડિકલ કેમ્પ અને સર્જિકલ કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ સંસ્થા દરેક કચ્છવાસીઓના ગામડે ગામડે જન જન લોકોને ખ્યાલ છે કે બિદડા સર્વોદય ટ્રસ્ટ દર વર્ષે જાન્યુઆરી મહિનામાં ભવ્યથી ભવ્ય રીતે કેમ્પનું આયોજન થાય છે અને દરેક નાના આર્થિક રીતે નબળા પરિવારને પણ અહીંયા આવીને પોતાની પરિસ્થિતિને સુધાર લાવવામાં, જે પણ સમસ્યા છે એનું નિરાકરણ લાવવામાં, જે પણ એમને મેડિકલી તકલીફ છે એનું સમાધાન લાવવામાં ખૂબ ઉપયોગી નીવડી છે. જેમ આદરણીય આપણા સૌના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈએ વાત કરી કે પ્રધાનમંત્રી શ્રીજીના નેતૃત્વમાં આયુષ્માન કાર્ડના માધ્યમથી આજે ઘર ઘર સુધી મેડિકલ સેવાઓ કાર્યરત થઈ છે અને એનો લાભ મેળવી રહ્યા છે. એવી પરિસ્થિતિમાં પણ આજે બિદડા સર્વોદય કેમ્પ ફક્ત સ્થાનિક ડોક્ટરો જ નહીં, પણ આપણે સૌ જોઈ રહ્યા છે કે અમેરિકાથી પણ એક ડોક્ટરોની ચેનલ આખી અહીંયા પધારી પોતાનું સમયદાન પણ આપે છે, પોતાનું આર્થિક યોગદાન પણ આપે છે અને દરેક લોકોને એક વૈશ્વિક સ્તરની ઈલાજ અહીંયાથી મળી રહે એ દિશામાં કાર્યરત કરી રહ્યા છે. જૈન સમુદાયના સર્વે ટ્રસ્ટીગણો, હું એમને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું, શુભકામનાઓ પણ આપું છું, કારણ કે આર્થિકતા ઘણા બધા લોકોને મળતી હોય છે, પણ એમાંથી પોતાના જીવનમાંથી યોગદાન કઈ રીતે આપવું એ આપણે આ ટ્રસ્ટીઓ સાથે શીખવા જેવું છે. ત્યારે ફરી એકવાર સાઠ લાખ જેટલા લોકોએ આ બાવન વર્ષોમાં, એકાવન વર્ષોમાં અહીંથી લાભ લીધો છે અને આજે બાવનમું કેમ્પનું ઉદ્ઘાટન થયું છે. એમને ફરીથી ખૂબ હાર્દિક શુભકામનાઓ, એમના અભિનંદન.
બિદડા સર્વોદય ટ્રસ્ટના ફિફ્ટી સેકન્ડ મેડિકલ કેમ્પનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એની અંદર અમારા ટ્રસ્ટના આ કેમ્પના મુખ્ય દાતા ડૉક્ટર કિશોર વોરા અને બીના વોરા અમેરિકાથી આવેલા હતા અને સાથે સાથે આપણા એમએલએ માલતીબેન અને અનિરુદ્ધભાઈ હાજર રહી અમને આશીર્વાદ, ખૂબ સરસ આશીર્વાદ આપ્યા. તે બદલ ટ્રસ્ટ વતી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. હાર્દિકભાઈ હંમેશા સાથ રહે છે, યંગ એનર્જેટિક છે અને હંમેશા નવી નવી આઈડિયાઓ લાવી અને કચ્છને વેલનેસ ગુડ સારું સેન્ટર બનાવવું અહીંયા આગળ અને ભવિષ્યની અંદર એક સરસમાં સરસ સુંદર ગામ થાય, જ્યાં આગળ સ્વચ્છતાની સાથે સાથે આરોગ્ય અને જુદી જુદી પ્રવૃત્તિઓ થતી રહે અને દેશના લેવલ પર નહીં, દુનિયાના લેવલ પર આપણે લઈ જઈ શકીએ એ ટાઈપનું આયોજન કરી ભવિષ્યમાં આપણે આગળ વધીશું. આરોગ્ય ક્ષેત્રે જે કામ કરી રહ્યું છે એની અંદર નવી નવી સ્પેશિયાલિટી જે અહીંયા અવેલેબલ નથી એને એડ કરી અને કચ્છના લોકોનું આરોગ્ય વધારેમાં વધારે સારું રહે એ માટેના પ્રયાસો ચાલુ છે અને હંમેશા પ્રયાસો કરતા રહીશું. નવી નવી ફેકલ્ટી લઈ આવી અને આગળ વધીશું. તો આપ સૌનો સંગાત અમને મળી રહ્યો છે તે બદલ બિદડા સર્વોદય ટ્રસ્ટ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માને છે. પત્રકાર અને જુદા જુદા મીડિયા અમને ખૂબ સારો સંગાત આપે છે, તો બિદડા સર્વોદય ટ્રસ્ટ તરફી એમના સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આપ હંમેશા આવો સાથ સંગાત આપતા રહો એ જ અભ્યર્થના સાથે વિજય છેડા ના જય જિનેન્દ્ર.
એક તો પહેલા છે ને, કમ્પેરિઝન તો કોઈ દિવસ કરાય જ નહીં, કારણ કે એ આખી અલગ વસ્તુ છે ત્યાં અને અહીંયા અલગ વસ્તુ છે. ત્યાં આ લોકો પાસે પૈસા એટલા છે અને એટલા વેફડે છે, વેડફે છે, જ્યારે અહીંયા આટલા પૈસામાં આટલા આમાં જે સેવા થાય છે એનો કોઈ આ નથી. મેં પોતે જ્યાં રિહેબનો જે અમારી રિહેબ છે અહીંયા, એનો મેં પોતે આ પાર્ટિસિપેટ કર્યું છે મારા બંને નીના સર્જરી પછી. તે એના વોલેન્ટિયર્સ, એમના બધા ફિઝિકલ થેરાપિસ્ટ, એમનું ડિપાર્ટમેન્ટ એટલું જોરદાર, દરેકે દરેક ભાગ અહીંયા સર્જરીમાં કેવો કે ગમે તે જે કેમ્પમાં જે કરે છે, એ લાગણી તો આ કેવી રીતે આ કરી શકીએ? આપણી જન્મભૂમિ છે, જન્મભૂમિ માટે આપણે જે કરીએ એ ઓછું છે, પણ જે સહયોગથી એ જે કીધું ને કે અહીંયા કોઈ ડિક્ટેટરશીપ નથી, પ્યોર લોકશાહી તરીકે બધા કામ કરે છે અને મનથી કરે છે, અને એટલે જ તમને આ સારું રિઝલ્ટ મળે છે. નહીં તો સાઠ લાખ માણસોની બધી સારવાર કરવી અનબિલેવેબલ. મને ખ્યાલ છે, ઇઠ્ઠોતેરમાં જ્યારે આવતા ત્યારે પાંજરાપોળમાં અમે અહીંયા ટેન્ટ બનાવીને સર્જરી કરતા આંખની, અને હવે હોસ્પિટલ ફેસિલિટી છે, અંદર ઓપરેશન થિયેટર છે. અને જે મેં વેરિકોસ હમણાં મેં કરી, બે દિવસ ત્રણ દિવસ સર્જરી કરી, છવ્વીસ એક પેશન્ટ કર્યા, પણ એકસો પાંચ કંઈક વેઇન કરી એમાં, અને બધા કોમ્પ્લેક્સ કેસીસ. અને એમાં જે સહયોગ જે ઓપરેશન થિયેટરના સ્ટાફ અને બીજા વોલન્ટિયર જે આપ્યો, અને નાના ડૉક્ટર જે ભણે છે, જે ભણવા આવે છે, શીખવા આવે છે, એ લોકોનો બધો સહયોગ બહુ જોરદાર. જે કામ કરી રહ્યા છે બધા, હું તો હજી બી કહું છું, જે અદા અને બચ્ચુભાઈ જે ચાલુ કર્યું છે ને, એ એવું કામ કરવું અને એવું આગળ વધારવું જે વિજયભાઈ જે કર્યું છે એ તમે કોઈને કમ્પેર ના કરી શકો. અને આરોગ્ય માટે તો જે આપણે જે અહીંયા જે ઓલું આયુર્વેદિકનું બધું કરે છે, પ્રિવેન્શન જે કરે છે, એ પ્રિવેન્શન યુએસમાં કંઈ થતું જ નથી. યુએસમાં બધી ટ્રીટમેન્ટ થાય, પ્રિવેન્શન ખાલી નામ લેવાય, અહીંયા તો થાય છે. એ મોટો મોટો ફરક.
મારું નામ હિરેન સાવલા, ગામ મુન્દ્રા. હું મુન્દ્રા પાંજરાપોળનો ટ્રસ્ટી છું, તેમજ મુન્દ્રા શહેર ભાજપની મહામંત્રીની મારી જવાબદારી છે. આજે બિદડા સર્વોદય ટ્રસ્ટનો બાવનમો મેગા મેડિકલ એન્ડ સર્જિકલ કેમ્પની અંદરમાં આજે આપણે દર વખતની જેમ આપણે જોઈ રહ્યા છીએ કે દર વખતે બિદડા સર્વોદયના કોઈ પણ કાર્યક્રમ હોય ત્યારે દાનની એક વર્ષા આવી જતી હોય છે કે લોકો દિલ ખોલીને દાન આપે છે. આજે કોઈ પણ સંસ્થામાં દાન ત્યારે મળે છે કે સંસ્થાનું કામ જ્યારે એક નંબર ઉપર હોય છે ત્યારે મળે છે. અને આ સંસ્થા આજે છેલ્લા બાવન વર્ષથી હર વખતની જેમ મેડિકલ કેમ્પ હોય, બીજી સેવાઓ હોય કે હમણાં જ આપણે જેમ જાણ્યું કે રોજના વેલનેસ સેન્ટર જે થવા જઈ રહ્યું છે અને ઓલરેડી ટ્રસ્ટની અંદરમાં સાડા ત્રણસોથી રોજ વધુ પેશન્ટો આ સંસ્થાનો લાભ લે છે અને મુલાકાત લે છે. ત્યારે આપણે ઘણું બધું એમ જાણવા મળે છે કે આ સંસ્થા એક ધારું રોજ એક ધારું કામ કરવું એ બહુ મોટી વસ્તુ છે, કેમ કે નાના મોટા કાર્યો હરેક લોકો કરતા હોય છે, સંસ્થાઓ હાલતી હોય છે, પણ જ્યાં આ સંસ્થા એવી છે કે આપણે જેને કહીએ ને કે આપણું દૈનિક કાર્ય, અને આના માટે આપણે આજે વિજયભાઈ છેડા તેમજ એમની સંપૂર્ણ ટીમ, હેમંતભાઈ રાબિયા તેમજ એમની સંપૂર્ણ ટીમને આપણે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ કે આ સંસ્થાને આજે આ મુખરે લઈ ગયા છે તેના માટે એમની આખી ટીમ એમના હરેક ટ્રસ્ટીઓ, કાર્યકર્તાઓ કે જે કેમ કે સંસ્થા ચલાવવા માટે એક ડોનેશન લેવું પડતું હોય છે અને એના પછી એનું સારું મેનેજમેન્ટ કરવું પડતું હતું. આ બંને વસ્તુની અંદરમાં આ સંસ્થા પ્રથમ નંબરે છે અને આગળ પણ ખૂબ જ આ સંસ્થા પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ પાઠવીશ.
હું જિગ્નેશ દોશી, મહાવીર ડેવલપર્સ અંજારથી આજના બાવનમાં મેગા ઉત્સવ બિદડા સર્વોદય ટ્રસ્ટમાં એમના આમંત્રણ એમણે મને આપેલ એ બદલ હું ખૂબ એમનો આભાર માનું છું કે આવા સારા કાર્યમાં એમણે મને આમંત્રણ આપી અને સારા કાર્યમાં નિમિત્ત બનવાનો મને મોકો આપ્યો છે. બિદડા સર્વોદય ટ્રસ્ટ અનેક વર્ષોથી ખૂબ સેવાકીય સારા કાર્યો કરે છે, જે સમગ્ર દેશ માટે એક ગૌરવદાયક સંસ્થા હોય બિદડા સર્વોદય ટ્રસ્ટ, એ ગણતરીમાં જ બિદડા સર્વોદય ટ્રસ્ટનું નામ દરેક વખતે લેવાતું હોય છે. જ્યારે જ્યારે બિદડા સર્વોદય ટ્રસ્ટની કોઈ બી સેવાકીય પ્રવૃત્તિનો આપણે મેસેજ મળતા હોય છે ત્યારે આપણે ખૂબ ગૌરવ અનુભવીએ છીએ કે આપણે એ જિલ્લામાં રહીએ છીએ જે જિલ્લામાં, જે તાલુકામાં બિદડા સર્વોદય ટ્રસ્ટ પોતાની સેવા આપે છે. આ સેવા કેટલા વર્ષોથી આપે છે એ કેવું પણ અઘરું છે, કેમ કે એ વર્ષો લેખી શકાય એટલા વર્ષો નથી. આ ટ્રસ્ટે કેટલા લોકોની સેવા કરી છે એ કેવું પણ અઘરું છે, કેમ કે આ ટ્રસ્ટે હજારો લોકોની સેવા કરી છે. આ ટ્રસ્ટે ઘણા બધા લોકોને હાલતા કર્યા છે, દેખતા કર્યા છે, ચાલતા કર્યા છે, બોલતા કર્યા છે. પણ હું એટલું જ કહીશ કે આ ટ્રસ્ટે જે જે લોકોને જે જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમની એકદમ લાગણીથી, દિલથી સારવાર કરી અને એ લોકોને જે જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમમાંથી બહાર કાઢી અને રેગ્યુલર મનુષ્ય જેમ લાઈફ જીવી શકે એવી લાઈફ જીવતો કરવાનો પ્રયાસ કર્યો છે. એટલે આ ટ્રસ્ટ વિશે વધુ કહેવું એ મારા માટે યોગ્ય નથી, કેમ કે આ ટ્રસ્ટ વિશે બોલવા બેસીએ તો કલાકો પણ ઓછા પડે. એટલે આ ટ્રસ્ટે જે કાર્ય કરે છે અને જે આવનારા વર્ષોમાં કાર્ય કરશે તેમની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. જય જિનેન્દ્ર.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી બાર જણા સાથે અકાળી મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ.
અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં ત્રણસોથી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળે મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમયે રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. મોબાઈલ નંબર નવ્વાણું શૂન્ય છન્નું શૂન્ય બે નવ બે આઠ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.